હાથરસમાં હવે પોલીસની તપાસ તેજ થઈ છે. હાથરસ જે આખો સત્સંગનો કાંડ થયો હતો, એકસો એકવીસ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. સત્સંગ દુર્ઘટના થઈ હતી, જેમાં હવે તપાસ તેજ કરવામાં આવી છે. દિલ્હીના નઝફગઢથી મુખ્ય આરોપી જે સેવાદાર હતો એ પકડાઈ ગયો છે. મુખ્ય આરોપી દેવપ્રકાશ મધુકરની ધરપકડ કરવામાં આવી છે. તેના વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી. એ દેવપ્રકાશ મધુકરની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે. બાબાની મુશ્કેલી પણ વધી છે. આપને જણાવીએ, ભોલે બાબાના ફંડિંગના સ્ત્રોત અંગે પણ હવે તપાસ પોલીસ દ્વારા ચાલુ કરવામાં આવી છે. બેંક ખાતા હોય, દાતાઓ અંગે પણ પોલીસ દ્વારા તપાસ તેજ કરવામાં આવી છે. મુખ્ય આરોપી કે જેનું સૌથી પહેલું એફઆઈઆરમાં નામ છે, દેવપ્રકાશ પકડાઈ ગયો છે. રાજકીય પક્ષ દ્વારા ફંડિંગ અંગે પણ તપાસ કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. આવકવેરા વિભાગ સાથે પણ પોલીસ સંપર્કમાં છે અને બાબાને ક્યાં ક્યાંથી ફંડિંગ મળતું હતું, કયા દાતાઓ હતા, રાજકીય ફંડિંગ કોણ કોણ આપતું હતું તે અંગે પણ તપાસ હાથ ધરવામાં આવશે. સેવાદારો દ્વારા અવ્યવસ્થા ફેલાવવામાં આવી તેવું પોલીસ દ્વારા કહેવામાં આવ્યું છે અને સીસીટીવી પણ ચેક કરવામાં આવ્યા. દિલ્હીના નઝફગઢથી મુખ્ય આરોપી દેવપ્રકાશ મધુકર પકડાઈ ગયો છે. તેના વિરુદ્ધ હવે કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી છે, તેની ધરપકડ કરવામાં આવી છે. આપને જણાવીએ કે પોલીસ દ્વારા જે તપાસ હાથ ધરવામાં આવી રહી છે એને લઈને બાબાની પણ મુશ્કેલી વધી છે. ભોલે બાબાના ફંડિંગના સ્ત્રોત અંગે પણ તપાસ ચાલુ. પોલીસ દ્વારા અનેક દિશામાં તપાસ કરવામાં આવી રહી છે. ક્યાં ક્યાંથી એમને ફંડિંગ મળી રહ્યું હતું, આવકવેરા અંગે પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. બેંક ખાતા હોય, દાતાઓ દ્વારા આપવામાં આવતું ફંડિંગ હોય, રાજકીય પક્ષ દ્વારા ફંડિંગ આપવામાં આવતું હતું કે કેમ, કયા કયા રાજકીય પક્ષો હતા, કયા કયા નેતાઓ હતા કે જેમના દ્વારા એ બાબાને ફંડિંગ કરવામાં આવતું હતું, તમામ દિશામાં પોલીસ દ્વારા હવે તપાસ હાથ ધરવામાં આવશે.